જય માતાજી. આજે આપણે આવ્યા છીએ Rajkot સક્કરબાગમાં પ્રાણી સંગ્રહાલયમાં બધી જાનવર ને પક્ષી સિંહ ને બધું જોવા. આગળના વિડીયોમાં બન્યા રહીજો. આપણે Rajkotનું પ્રાણી સંગ્રહાલય તમને બધાને બતાવશું. આગળ આપણે જઈએ છે બધા ફેમિલી મેમ્બર, આપણે હાલતા થઈ ગયા છીએ. આગળ કઈ રીતનું હોય તમને બધું બતાવશું, જોઈ ગયો વીડિયો. Rajkot પ્રાણી સંગ્રહાલય. મેં ગયા એનો તો
પાંદડા ખાઈએ બિસાડું.
ભૂખ્યું હોય શું કરે?
આપણે કઈ નાખવા દે ને એટલે હોય જાય બીજું. સ્વીચ તો
હમણાં દાંત દેખાડશે નહીં મમ્મી.
જો હરખો બેહો ફોટો આવે ને.
જો.
એ તપી ગયેલું હોય, રેવા દ્યો ડોહો.
નહીં, આ ઈ નહીં, ઈ નહીં. ઈ તો ઘોરખોડિયો આવે.
હા, ખુરખુદી.
ઈ તો આપણે માણસ જેવા પગલા હોય એના.
એ હેમંત જેવું જ હતું કે એને ઓલી સવારે હુતી હતી ખબર બેડ ઉપર.
હા, હવે
હેમંત ફોટો પાડે.
ત્યાર પછી આપણે આવ્યો તો માછલી ઘરનું અંદર જવાનો વારો, એટલે આપણે માછલી ઘરની અંદર સામેથી ટિકિટ લઈ લીધી ને પછી આપણે થઈ ગયા એન્ટર. ફર્સ્ટમાં આવી મોલી ફિશ, બ્લેક એન્ડ વ્હાઇટ કલરમાં બે મિક્સમાં હતી અંદર. ત્યારબાદ આવી ગોલ્ડન ફિશ, તે પણ હતી ગોલ્ડનમાં, નોર્મલ એક ગોલ્ડનનો જ કલર. ત્યારબાદ એલિગેટર, આપણે પાણીમાં જે શોક આવે આમાં આપણે કરંટ આવે એ ટાઈપની માછલી આવે અને અડી તો આપણને શોટ લાગવાના ચાન્સ રહીએ. પછી આવ્યું ઓસ્કાર. ઓસ્કાર તો આપણને આમાં અંદર ક્યાંય દેખાણું નહીં, આપણે ગોત્યું પણ ઓસ્કાર આપણને ક્યાંય દેખાણું નહીં. ટીન ફોઇલ બાર્બ. ત્યારબાદ આ પણ બ્લેક કલરની હતી, ક્યુટ એવી માછલી. ત્યારબાદ આ ગોલ્ડન નહીં પણ ગોલ્ડન ને ઓરેન્જ ટાઈપની હતી. પછી આ તો મસ્ત નોર્મલ હતી, યલો પિંક ને રેડ ને એ ટાઈપમાં હતી, બહુ મિક્સમાં બ્લુ કલર ને કાંઈ ઘટે નહીં. ગોલ્ડ ગોરાન, આ હાવ આપણે વિચિત્ર જોઈ, આપણે આ પહેલી વાર આ માછલી જોઈ ગોલ્ડ ગોરામી. ત્યારબાદ આવી ગ્રીન ટેરર. ફ્લાવર ફોન. ત્યારબાદ આ ક્યુટ એવી માછલી હતી, પણ આમાં વ્હાઇટ કલરમાં આવ્યા છે એ અંદર, અને એક રેડ કલરમાં પણ આવે, આપણે જોયેલી છે. આ પણ કલરની અલગ ટાઈપની માછલી હતી.
મોનો એન્જલ. ત્યારબાદ આ પણ મસ્ત ક્યુટ એવી બ્લેક કલરમાં હતી. આ શાર્ક, મિની શાર્ક ટાઈપ છે. ગોપી. ઓરેન્જ ગોલ્ડ ટાઈપની આ માછલી છે. આ પણ ક્યુટ એવી હતી, મસ્તની. મોરીલ. આ તો એમના શાંત એકદમ સ્વભાવની હતી, બ્લેક. એકને એક જગ્યાએ સ્થિર ઊભી હતી. પછી આપણે નીકળી ગયા આગળ. એન્જલ, 4થી 5 વર્ષની આની ઉંમર આવે. આ પણ હમણાં પાછળ આપણે બ્લેક ટાઈપની જોઈએ, એનું બીજું વર્ઝન છે આ વ્હાઈટ. આ તો શાંત સાનું મને ઊભી થઈ ગઈ, વિડીયો ઉતારે, હું પોસ્ટ દઈ દઉં. એટલે તો સાનું મને એક ધારી સ્થિર થઈ ગઈ કે ફોટો બોટો પાડ્યો મારો. ત્યારબાદ આ એમની વચ્ચે જે આવે મછલી ઘરની વચમાં આ સર્કલ હતું, એમાં નોર્મલ એવી સાદી માછલી હતી. એ જોઈને આપણે આગળ નીકળી ગયા. આ પણ એકદમ સ્થિર ઊભી હતી. આપણે જે કરંટ આવે એ જ મછલીનું બીજું વર્ઝન હતું. ઓલી બ્લેક હતી, આ વ્હાઇટમાં આવી. એમાં ઓરેન્જ અને વ્હાઇટ કલરમાં હતી. ત્યારબાદ રેડ ટેલ કેટ ફિશ, આ પણ શાર્ક ટાઈપ જ આવે, શાર્કનું મિની વર્ઝન. ત્યારબાદ આ તો નોર્મલ હતી, સાદી એવી. રેડ આંખ જાયન્ટ ગુરામી, આની લાલ કલરની આંખ હોય અને વ્હાઇટ કલરમાં જ આવે. એક નોર્મલ એવા પીસમાં એક જ હતું અંદર. બ્લડ પેરોટ, આ પણ અંદર બે બે કે ત્રણ, ત્રણ કે બે વ્હાઇટ કલરમાં હતા.
માછલી ઘર જોઈ લીધું ને અમારા બેન બા હું રહેલા જઈશ, જોઈલા જઈશ. આગળ હેલા જઈએ, આ સાઈડ વાઘ ને એવું હોય છે, તમને બતાવી બન્યા રહી ગયા. ત્યાં સિંહ ક્યાં ગયા?
પાલકમાં ક્યાં આવે?
450 ચંપલ પહેરીને મારા હાહરા લઈ ગઈ.
ના, એ આમ સિમ્પલ હતો ને હાવ. ભલે 450, પણ સિમ્પલ હતો ને હાવ.
હા, એક આ ખૂણામાં હે, એક અહીંયા હે. જો આ બાકડા માથે, એક આ બાકડા માથે ઉતો. નીંદર આવતી હોય ને બપોર વચ્ચે. આ વિડીયો ઉતાર્યો સેટ કરી.
સામે હતો વાઘ, એ તો બાકડા માથે મસ્ત મજાનો ચડીને સૂતો હતો અને એક આમ સાઈડમાં ઉપર ખૂણામાં હતો. બે જોડી જ હતી, અંદર બે આરામ કરતા હતા, રેસ્ટ.
આપણે આવી ગયા હતા ત્યારબાદ શિયાળ જોવા. બે શિયાળ હતા, એક સૂતું હતું અને એક જાગતું હતું અને ભાઈ આરામ કરતા હતા ને એ રીતે ભાઈ એન્જોય કરતા હતા એની રીતે ભાઈની લાઈફ પાંજરાની અંદર. તો બીજું તો શું કરે? ત્યારબાદ આપણે આગળ વધીએ એટલે આપણે આગળ આપણને મળી જંગલી બિલાડી. ક્યાં છે અમે ગોતતા હતા, એ દેખાણી દેખાણી સામે વૃક્ષનું થડ છે ને એની બાજુમાં ખડમાં સૂતી છે જંગલી બિલાડી આવે. ત્યારબાદ આપણે આવી ગયા હતા મંકી. આ બહુ વાયડું થતું હોય છે એટલે આને નોખું રાખ્યું હતું, માકડું કરીને હે. પછી આપણે આવી ગયા હતા કાકડા ટાઈપનું કંઈક છે મોટું બધું પ્રાણી, બહુ વિચિત્ર ટાઈપનું હતું, બહુ મોટું. એક ઉપર હતું, આપણને દેખાતું નહોતું બરોબર. શેઠાડી.
ये रहे ना नीचे, देखो।
ત્યાર પછી આપણે આવી ગયા હતા ઘુવડ જોવા. એ કે મારે હમું નથી જોવું, કે વિડીયો ઉતારતા હતા એટલે એને અવળું ફરી ગયું. એક આપણા સમૂહ જોતું હતું, પોસ્ટ જતું હતું. પછી આપણે આવી ગયા હતા સાપઘરમાં. આ છોકરા બધા સાપઘરની અંદર જતા હતા. મેં કીધું હાલો આપણે જતા આવીએ અંદર. એ આમ સામે ખૂણા માર્યો. હવે આ તો ભાઈ આપણે જોતા હોય વાડીઓમાં ડેંડા હે. હે હા ભાઈ, હું હે એક જો આમ સામે છે. એ આમ સામે ખૂણા માર્યો.
ફોટો ફોટો પાડી.
હા.
જો તો બ્લોગ ઉતારે કે આવા વહી જાવ.
બ્લોગમાં.
ક્યાં?
આમાં તે લાઈનમાં ઉતાર.
હા,
આમાં ત્રણે ત્રણ લાઈનમાં ઉતાર.
આ મિની અજગર,
જાળીદાર અજગર છે જો, બિન ઝેરી આવે.
જાળીદાર અજગર, બિનઝેરી, ટોટલ કાચબા, રેડ અર્થ ટેરાપિન. આવા હરિબાપુન ઘરે હે. આવો ગોલિયા જઈડો.
મને અજગર જોવો તો આખો લાંબો હોય ને. લલા, આમ જોઈ કરી.
જોયું.
બે નહીં, ખાલી આરોટી ઊભું થઈ ગઈ.
કાનો બે.
સમુર્ગ ઓસ્ટેજ એટલે લાંબા આવે એ જો મોટા મોટા દેખાય.
આ ઠેક, હા, દેખાણા.
અમે
ચક્કર બાગમાં પેલા પેલું આજ જોવાનું જડે.
અમારે આ બેનને એ નથી ખબર કે આ શું છે.
નથી ખબર તો શું કર.
શાંતિથી તો નીચે બેઠા હતા. 1 2 3 4 5 6 7, બે ખાતા હતા અને 4 5 આ સૂતા હતા, એની રીતે આરામ કરતા હતા. ત્યાર પછી આવી ગયા હતા અમે રીંછ જોવા. એક સામે આરામ કરતું હતું, એક બીજું હતું ક્યાંક આમ આગળ સાઈડમાં ક્યાં ગયું એ પણ જો આમ દેખાય આગળ બ્લેક કલરનું, કાળા કલરનું, ત્યાં એ તે સૂતું હતું. ભાઈ એ આરામમાં જ હતા. ત્યાર પછી આપણે આવી ગયા હતા તળાવમાં. હંસ ને એ બધા તરતા હતા એની રીતે. અને સામે જે ઝાડની નીચે દેખાય એ પક્ષી રહ્યું ને તે આપણે મછલીને આખે આખી ગળી જાય એ રીતનું આવે, નીચેની ચાંચમાં ઠેલી ટાઈપનું હોય છે, તે એ પક્ષી છે. ત્યાર પછી આપણને થઈ ગયા હતા ફરીથી પાછા ઓસ્ટ્રેચ ભેગા. આ થોડાક અલગ ટાઈપના હતા, ઓલા કંઈક બીજા ટાઈપના હતા. હવે આમાં કંઈ સમજાતું નથી કયા ઓસ્ટ્રેચ હોય, આપણને કંઈ ખબર તો નથી એટલી બધી. એક ઉપરથી હાઈલો આવતું હતું, બે અહીં નીચે હતા. ત્યારબાદ આપણે આવી ગયા હતા સફેદ વાઘ જોવા. બે અહીંયા ઉપર સૂતા હતા બાકડા માથે ચડીને.
ત્યાર પછી આપણે આવી ગયા હતા મગરમચ્છ જોવા.
તમને ન બીક લાગે આ જાનવર આવે.
એનું અંદરની ટાઈપ લેક ટાઈપ હતું, એને તરવા માટે, ઠંડુ રાખવા માટે, એને જે ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે લેક હતી. એક અહીંયા છૂટું હતું, બે સાઈડમાં હતા, એક તળાવની ઓલી સાઈડ હતું, ચાર અને એક આ સાઈડમાં, પાંચ. ટોટલ પાંચ મગર હતા અંદર. આપણે રેગ્યુલર જે સાદા મગરમચ્છ આવે એ, અને આગળ આપણે આવશે તે લાંબા નાકવાળા આવશે.
લાશી ઘોડે હાલ્યું જાય. બે ટાંગા ઊંચા કરીને બે આગલા કરે છે.
ઊભા રહ્યો, એ પણ તમને બતાવી દઈએ આપણે. આ છે લાંબા નાકવાળા મગરમચ્છ આવે તે, એ પણ એક, બે અને એક તળાવની વચમાં ત્રણ,
વહી ગઈ પાછી પાણીમાં.
ક્યાં ગઈ?
એ આવી જો, ચાસ કાઢતી હતી પાણીમાં બાઈ દેખી આવી.
એ રે જાય આવી.
ત્રણ
એ આવી જાય.
ક્યાં ગઈ હવે?
ટોટલ હતા. ઊભા રહી ગયો, એક પાણીમાં તરતું તરતું આવે. ટોટલ ચાર મગરમચ્છ હતા લાંબા નાકવાળા. એક જુઓ, તમને દેખાતું હોય તો પાણીમાં તરીને આવે છે. ટોટલ ચાર. અને હવે આપણે લઈએ મુલાકાત બદલ Rajkot પ્રાણી સંગ્રહાલયને ધન્યવાદ કરી છે. આપણે ઘરે જતા હતા તો વચમાં ફાટક બંધ હતો, હવે રેલગાડીને જવા દીધી, હવે તો જવા જ દેવી પડે, ગોટો વાર દઈએ.
Rajkotથી આપણે આવતા રહ્યા હતા સક્કરબાગ ને પશુ પ્રાણીઓને બધાને જોઈને આપણે સાપ જોયા અનેક જાતના, પછી પશુ પ્રાણીઓ જોયા, પક્ષીઓ જોયા, બધું જોયું આપણે. મોર જોયા, હંસ જોયા, સિંહ જોયા, વાઘ જોયા, હરણ જોયા. અને આપણે બધા પણ આમાં શોટ જેવા જ લીધા છે. આપણી કંઈ ક્લિયરિટી એટલે બધા કેમેરા આપણે મોબાઈલ આપણે કંઈ એવું બધું એવી નથી કે આપણે તમને બધું ક્લિયર બતાવી શકીએ. જે છે તે આપણે તમને એમાં બતાવ્યું છે. જો તમને ગમ્યું હોય બધું તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબનું નીચે છે, તમે સપોર્ટ કરતા રહીજો, સબસ્ક્રાઈબ એકવાર કરતા રહીજો, જેથી કરીને અમે આગળ વધતા રહીએ. અને અમને જો તમને અમારા વીડિયો ગમ્યા હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોનો આપણે કરી છીએ એન્ડ.